હેલો મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોની અંદર. તો તમે જોઈ શકો છો કે આપણે paytm કેવી રીતે ચલાવવું.
જય શ્રી રામ.
તો paytm ચલાવવા માટે તમે જોઈ શકો છો, પહેલાં જઈને પ્લે સ્ટોરમાં જઈને paytmને ડાઉનલોડ કરી લેવાનું છે. તો આપણે પહેલાં paytmને ડાઉનલોડ કરી લઈએ. તો અહીંયા મારે ડાઉનલોડ છે એટલે ઓપન કરવાનો ઓપ્શન આવી ગયું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પહેલાં નંબર લખવાનો રહેશે, તે ઓટોમેટિક ઓટીપી આવશે, એ ઓટીપીના લીધે પછી વેરીફાઈ થઈ જશે, એટલે કે ખુલી જશે, બરાબર. તો આપણે વાટ જોઈએ થોડી. જો મારો નંબર નાખી દીધો છે અને અહીંયા તમે જોઈ શકો છો કે હવે ઓટીપી આવવાની તૈયારી છે. તો ઓટીપી આવ્યા પછી, જો ઓટીપી થોડી વાર લાગે છે કેમ કે પ્રોસેસ લાંબી. જો ઓટીપી આવી ગયો છે, તો ઓટીપી દાખલ કર્યા પછી તો હવે તમે જોઈ શકો છો કે paytm ઓપન થઈ ગયું છે. અને બેંક એકાઉન્ટ તો તમે જોડેલું હોય તો તમારે જોડેલું જ હશે. તો જુઓ, તમારે બેલેન્સ ચેક કરવું હોય તો અહીંયા તમે જોઈ શકો છો, એ બેલેન્સ ચેક કરો એના પર ક્લિક કરી અને અહીંયા તમારું બેલેન્સ ચેક કરી શકો છો. એ હું તમને બેલેન્સ ચેક કરીને દેખાડું. તો તમારે જે પિન મારવાનો હોય એ મારી દો. જો પિન માર્યા પછી તમે જોઈ શકો છો આઠ રૂપિયા પડ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો બેલેન્સ ચેક થઈ ગયું. અને કોઈને તમે જોઈ શકો કોઈને પૈસા મોકલવાના હોય, એટલે કે બીજા નંબર ઉપર, તો કેવી રીતે મોકલવાના? તો અહીંયા તમે ઉપર જોઈ શકો છો ઓપ્શન આપેલું છે, એના પર ક્લિક કરીને અને યુપીઆઈ લખ્યું, અહીંયા નંબર નાખી દેવાનો રહેશે કે જેનું સામે ખાતું ચાલુ હોય એ નંબર નાખી નાખવાનો રહેશે. તો અહીંયા મેં મારો એક નંબર લગાવું તો જોઈ શકો છો કે મારે પૈસા અહીંયા આ નંબર પર મારે મોકલવા હોય તો હું મોકલી શકું છું. અને સ્કેન સ્કેન આપણે બીજા સ્કેન કરીને વીડિયો પૈસા નાખીએ છીએ, કેવી રીતે નાખવાનું તો તમે જોઈ શકો છો. અહીંયા સ્કેન કરી અને નીચે જેટલા પૈસા થયા હોય એટલા લખી અને થઈ શકે છે. એટલે કોઈને પૈસા phone pay કરવા હોય તો ડાયરેક્ટ ઓનલાઈન થઈ શકે છે. તો આ બધા paytmના ફીચરો છે, તો તમારે યુઝ કરી શકો. અહીંયા તમે બિલ પણ ભરી શકો છો, એટલે કે લાઇટ બિલ ભરી શકો છો. તો ઘણા બધા ઓપ્શનો છે અને paytmનું એકદમ સારું કામ એ છે કે ફટ દઈને કામ તમારું થઈ જાય છે. તો વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી નાખો.